નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં કાલાઘોડાથી શ્રી રામજી મંદિરના પ્રાંગણમાં અયોધ્યા શ્રી રામ મંદિર માટે અગિયારસો કિલો મેટલના દીવાનું પૂજન અર્ચન કરતા મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજનીય સંતો જોવા મળ્યા. Gujarat ની સાંસ્કૃતિક અને કલાનગરી Vadodara ની વાત કરીએ તો શહેરના એક રામ ભક્તે અયોધ્યા મોકલવા માટે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી બનાવી. આ સમાચાર જોયા અને વાંચ્યા પછી જ ભાયલીના અરવિંદભાઈ પટેલને પ્રેરણા મળી હતી કે જો Vadodara માંથી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી જતી હોય તો તેની સાથે એક દીવો પણ અયોધ્યા મોકલવો જોઈએ. પોતાના વિચારને વાસ્તવિક સ્વરૂપ આપતા અરવિંદભાઈ મંગળભાઈ પટેલે Vadodara જીઆઈડીસીના એક કારખાનામાં વિશાળ દીવો બનાવવાની કામગીરી શરૂ કરાવી હતી. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના સંચાલિત હરણી રોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિર Vadodara ના મહંત શ્રી હરિકેશવદાસજી સ્વામી, શ્રી સનાતન સ્વરૂપદાસજી સ્વામી તથા મણિનગરથી શ્રી જ્ઞાન સાગરદાસજી, શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીની સાથે મૃદુભાષી તેમજ સરળ સ્વભાવના શ્રી રામ ભક્ત અરવિંદભાઈએ વધુમાં જણાવ્યું હતું કે જીઆઈડીસીના એક ફેબ્રિકરે સૌથી પહેલા તો કાગળ પર દીવાની ડિઝાઇન બનાવી હતી અને ત્યાર પછી તેના મટીરિયલનું મોટું લિસ્ટ આપ્યું હતું. લગભગ ત્રણ ચાર દિવસની દોડધામ બાદ લિસ્ટ પ્રમાણેનો પૂરેપૂરો સામાન ફેક્ટરીમાં આપ્યો અને આખરે લગભગ એકાદ સપ્તાહની મહેનત બાદ વિશાળ દીપક આકાર પામ્યો હતો. રામ મંદિર માટે બનાવવામાં આવેલા દીવાને આજે સાંજે ઉલ્લાસભેર ઉજવણી કરતા પ્રસ્થાન કરવામાં આવનાર છે. ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી Vadodara ના મહંત શ્રી હરિકેશવદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોએ વિશાળ દીવાનું કંકુ, અક્ષત અને પુષ્પથી પૂજન અર્ચન કર્યું અને શ્રી રામ ભક્ત અરવિંદભાઈ મંગળભાઈ પટેલની પ્રસન્નતાની પાગ બંધાવી પુષ્પહાર પહેરાવી પ્રસાદ આપવામાં આવ્યો હતો. પૂજનીય સંતો સાથે મુલાકાત થતા અરવિંદભાઈ ખૂબ જ પ્રમુદિત અને ગળગળા થઈ ગયા હતા. તો આ અવસરે શ્રી સ્વામિનારાયણ ગાદીના હરિભક્તો અને સ્થાનિક ભાવિકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અયોધ્યા માટે જે અમે દીવો કર્યો છે, સવા નવ ફૂટ ઊંચાઈ છે, એની પહોળાઈ છે આઠ ફૂટ. એ દીવાના દર્શન માટે મારું નસીબ એકદમ ખૂબ જ સારું કહેવાય કે મણિનગર સ્વામિનારાયણ મંદિરને Vadodara સ્વામિનારાયણ મંદિરથી સંતો પધારી અને આ દીવાનું જે પૂજા વિધિ કરી એ બદલ એમનો ખૂબ ખૂબ આભારી છું. જય સ્વામિનારાયણ.
Gujarat ની કલાનગરી, સાંસ્કૃતિક નગરી એવા Vadodara શહેરની અંદર આજે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના શ્રી સ્વામિનારાયણ મંદિર Vadodara થી પૂજનીય મહંત શ્રી હરિકેશવદાસજી સ્વામી, સનાતન સ્વરૂપદાસજી સ્વામી, જ્ઞાનસાગરદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો અહીંયા પધાર્યા છે. ખાસ કરીને Vadodara માટે એમ કહેવામાં આવે છે કે એકસો આઠ ફૂટની જે અયોધ્યામાં શ્રી રામ મંદિર બની રહ્યું છે તે માટે અગરબત્તી મંગળભાઈ પટેલ એમને આવો વિચાર સૂઝ્યો અને આવી વિશાળ એ દીપ એટલે કે દીવો બનાવ્યો છે. લગભગ સવા નવ ફૂટ ઊંચાઈ અને આઠ ફૂટ એની પહોળાઈ છે. આવો વિશાળ દીવો એમણે બનાવ્યો અને જેના દર્શન માટે અનેક દર્શનાર્થીઓ અહીંયા ઉમટ્યા છે. અને આજે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ એમની અનુજ્ઞાથી આજના પાવન દિવસે આજે મહામંત્રની સ્વામિનારાયણ મહામંત્રની પણ જયંતિ છે અને સાથે સાથે સફલા એકાદશી છે. તો આ પાવન દિવસે પૂજનીય સંતો છેક મણિનગર અને Vadodara થી અહીં પધારી અને દીપનું પૂજન અર્ચન કર્યું. અને અરવિંદભાઈનો આ જે સુઝાવ છે બહુ પ્રશંસનીય છે અને આવકારદાયક છે અને અમે પણ એ પૂજન અર્ચન કરી અમને પણ ખૂબ ખૂબ એ આનંદ થયો છે. હેજી, સાધુ ગુરુ પ્રિયદાસ, ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા.